છત્રાલ ગામે આવેલ છત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે મંગળવારના દિવસે સામૂહિક કન્યા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સામાજિક સમરસતા મંચ ગાંધીનગર વિભાગ દ્વારા સામૂહિક કન્યા પૂજનનું આયોજન છત્રાલના સુપ્રસિદ્ધ છત્રેશ્વર મહાદેવ મંદિરના હીરાબાગ વાડીમાં કરવામાં આવ્યું હતું. ત્યારે છત્રાલ ગામની ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રત કરેલ દરેક સમાજની દીકરીઓનું વ્રત પૂરું થયા પછી ગામના તથા આજુબાજુના દરેક જ્ઞાતિ સમાજના વડીલો બહેનો દ્વારા આ બાલિકાઓનું કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. આ કન્યા પૂજનમાં સામાજિક સમરસતાના સહસહયોગ યોગેશભાઈ પારેખ ઉપસ્થિત રહી મહાઆરતી કરી હતી. અને ત્યારબાદ સામૂહિક કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા છત્રાલના સુપ્રસિદ્ધ છત્રેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી અશોકભાઈ પટેલ તેમજ ગામના તમામ જ્ઞાતિ સમાજના લોકોનો સહયોગ રહ્યો હતો. આ નિમિત્તે આરતી પૂજન કરી સર્વે દીકરીઓને ભોજન પ્રસાદી ગ્રહણ કરીને દક્ષિણા આપી હતી અને સર્વે મહેમાનો, ગ્રામજનો તેમજ ઉપસ્થિત વાલીઓને સમૂહ ભોજન પણ કરાવ્યું હતું.
ગતિવિધિ ગુજરાત પ્રાંત સહસંયોજક. આજે કલોલના છત્રાલ ગામે છત્રેશ્વર મહાદેવ એના પ્રાંગણમાં આ એક શુભ પ્રસંગ ગૌરી વ્રત નિમિત્તે જે ઉજવવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી આ કાર્યક્રમ અહીંયા સળંગ થાય છે, એ ખૂબ સારી વાત છે. અહીંયા જે દીકરીઓ, ગામની દીકરીઓ અને આસપાસની ગામની કેટલીક દીકરીઓ અને ગામના વડીલ, સર્વે જ્ઞાતિના બંધુઓ, સર્વે જ્ઞાતિની દીકરીઓ એમનું ગૌરી વ્રત નિમિત્તે પૂજન કરીને અહીંયા ભારત માતાની આરતી સાથે આ કાર્યક્રમ કરવામાં આવે છે. ખરેખર ભારત માતાની આરતી સાથે જે વિષયો સંબંધિત છે એમાંનો એક સામાજિક સમરસતા જે છે એ પ્રત્યક્ષ ફક્ત આરતી સ્વરૂપે નહીં, પરંતુ પ્રત્યક્ષ વ્યવહારમાં આ ગામે અપનાવ્યું છે, એ ખૂબ જ સારી અને મહત્ત્વની વાત છે. આ જ સંદેશ આખા દેશમાં જવો જોઈએ અને આખા દેશમાં આ જ વાત, સમરસતાની વાત એ પ્રસ્થાપિત થાય તેવી જ મારી અભ્યર્થના.